રાજકોટના કલેક્ટરશ્રીને આજે થેલેસેમિયા મેજર પીડિતના દર્દીઓના સગા સાથે અમે રજૂઆત કરવા જવાના હતા, પરંતુ વાઇબ્રન્ટ સમિટની મિટિંગના અનુસંધાને આજે કલેક્ટર સાહેબ અમને મળી નહીં શકીએ, પણ અમે સમય લઈને આવનારા સમયની અંદર રજૂઆત કરશું. પણ હાલ અમે ઈમેલ મારફત રજૂઆત કરેલી છે. ખાસ કરીને રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ દર વર્ષે આરોગ્ય અને સમાજ કલ્યાણ પાછળ ત્રેવીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવે છે, પરંતુ રાજકોટની અંદર સિવિલ હોસ્પિટલની અંદર થેલેસેમિયા મેજર પીડિતના જે દર્દીઓ છે, જેમને દર આઠથી દસ દિવસે બ્લડ ચડાવવાનું થતું હોય છે અને આ બ્લડ ચડાવવા પછી તેમના શરીરની અંદર આયરનનું પ્રમાણ વધી જતા લીવર, સ્વાદુપિંડ અને અન્ય બીમારીઓ ન થાય એના માટે રિફ્લેક્શનનું ડિફ્લેક્શનનું એક ઇન્જેક્શન દેવાનું આવે, ડિસ્ફેરલ ઇન્જેક્શન આવે, જે દર્દીઓને દરરોજની અંદર ચારથી છ ની જરૂરિયાત પડે. આ ઇન્જેક્શન રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના નિયમ પ્રમાણે સિવિલ હોસ્પિટલમાં જ આપવાનું આવે, પરંતુ સિવિલ હોસ્પિટલને જ્યારે દર્દીઓના સગા મળે ત્યારે એકને એક જ રટણ કરે છે કે અમે સરકારમાં ઉપર રજૂઆત કરી છે. આ ઇન્જેક્શન જો રાજ્ય સરકારના આરોગ્ય વિભાગને ન મળતું હોય પણ બજારમાં સહેલાઈથી મળી શકે. એક ઇન્જેક્શનનો ભાવ ત્રણસો રૂપિયા છે, એટલે અંદાજિત દરરોજના દર્દીઓને હજારથી પંદરસો રૂપિયાનું સ્વ ખર્ચે અત્યારે આર્થિક બોજો પડે છે. બીજી રજૂઆત અમારી એ હતી કે સિવિલ હોસ્પિટલ અંદર અને એમ્સની અંદર બંનેમાં આંખની ગંભીર બીમારીઓ માટે પેરીમીટર રિપોર્ટ કરવાનો આવે. આ પેરીમીટર રિપોર્ટ કરવાનું જે મશીન છે એ છેલ્લા ઘણા સમયથી બંધ હોવાને કારણે દર્દીઓના સગાઓને બહાર મોંઘાદાટ ખર્ચાએ રિપોર્ટ કરાવવા પડે છે. અને ત્રીજી વસ્તુ એ હતી કે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સાત જેટલી એમ્બ્યુલન્સો છે, પણ મોટાભાગની એમ્બ્યુલન્સો બંધ હાલતમાં હોય, જેને કારણે ગરીબ અને મધ્યમ પરિવાર અને મજૂર વર્ગના દર્દીના સગા જ્યારે એક્સપાયર થાય ત્યારે એમને પોતાના સ્વજનને ઘરે લઈ જવા માટે, ડેડ બોડી લઈ જવા માટે જેટલો દવાખાનામાં ખર્ચો નથી આવ્યો એટલો ડેડ બોડી લઈ જવા માટે ખાનગી એમ્બ્યુલન્સને ચૂકવવા પડે છે. એટલે આ ત્રણેય નવા વર્ષની શરૂઆતમાં જ દર્દીઓના અને આરોગ્યલક્ષી રજૂઆત આજે અમે કલેક્ટર સાહેબને લેખિત રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબ રજૂઆત સાંભળી અને તાકીદે નિરાકરણ લાવે એ માટે અમે મીડિયા સમક્ષ વતી માંગ કરીએ છીએ. આવનારા સમયમાં વાઇબ્રન્ટ સમિટમાં નરેન્દ્ર મોદી સાહેબે આવનાર છે. થેલેસેમિયા મેજર પીડિતનો જે છેલ્લા ત્રણ વર્ષથી જે પ્રશ્નો છે એ સમાધાન નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં દર્દીઓના સગાઓને સાથે રાખી અને મોદી સાહેબને મળવા માટેનો અમે પ્રયાસ કરીશું.
મારું નામ પ્રસિદ્ધ રાજદેવ છે. સમસ્યામાં એવું છે કે થેલેસીમિયાના જે પેશન્ટ હોય છે એમને દર અઠવાડિયે દસ દિવસે બ્લડ ચડાવવું પડતું હોય છે અને બ્લડ દર અઠવાડિયે દસ દિવસે ચડાવવું પડતું હોવાના લીધે એમના શરીરમાં આયર્નનું લેવલ વધતું હોય છે. હવે આયર્નનું લેવલ ઘટાડવા માટે ડેસ્ફેરલ ઇન્જેક્શન લેવા પડે છે, જે જે ઇન્જેક્શન સરકારે સિવિલમાંથી થેલેસીમિયા પેશન્ટને ફ્રીમાં મળે એ રીતનું જાહેર કર્યું છે, પણ છેલ્લા બે વર્ષથી સિવિલમાંથી કોઈ પણ જાતના ડેસ્પરલ ઇન્જેક્શન મળતા નથી. વારંવાર સિવિલમાં રજૂઆત કરવા છતાં બી હજી બે વર્ષ થયા છે તો પણ કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. થેલેસીમિયાના પેશન્ટને રોજના ચારથી છ ઇન્જેક્શન લેવાના હોય અને ઘણા ઘણા દર્દીઓને તો આઠ આઠ ઇન્જેક્શન રોજના લેવાના હોય. હવે એક ઇન્જેક્શનની કિંમત ત્રણસો રૂપિયા છે, ત્રણ હજાર રૂપિયાનું દસ ઇન્જેક્શનનું બોક્સ આવે છે. તો જ્યારે રોજના ચાર ચાર આઠ આઠ ઇન્જેક્શન લેવાના હોય તો એ પછી દર્દીઓને કેવી રીતે પોસાય? જે બધા મધ્યમ વર્ગના દર્દીઓ હોય, સામાન્ય વર્ગના દર્દીઓ હોય, તેમને ક્યાંથી પોસાય? સિવિલમાં ઘણીવાર વારંવાર રજૂઆત કરેલી છે, પણ આમાં કોઈ પણ નિરાકરણ આવ્યું નથી.